Friends, welcome to Meaning in Gujarati channel. Pose. Pose શબ્દનો અર્થ પ્રશ્ન ઇત્યાદિ ઉકેલ માટે રજૂ કરવું, નિર્ણય માટે પ્રસ્તાવ મૂકવો, ફોટો લેવા માટે કોઈને અમુક જોઈતી સ્થિતિમાં ગોઠવવું કે રાખવું, પ્રભાવ પાડવા માટે અમુક કૃત્રિમ વલણ સ્વીકારવું, કલાત્મક હેતુસર ઊભું કરવું, પોતે અમુક છે એમ જણાવવું કે હોવાનો ડોળ કે ઢોંગ કરવો, બેસવા ઉઠવાની ઢબ, મનનું વલણ કે છાપ પાડવા માટે ધારણ કરેલું થાય છે. Pose શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. After the program, we all posed for photographs. અર્થાત કાર્યક્રમ પછી અમે બધાએ ફોટોગ્રાફ્સ માટે પોઝ આપ્યા. એક બીજું ઉદાહરણ જોઈએ. Allow me to pose several questions. એટલે કે મને ઘણા પ્રશ્નો પૂછવાની મંજૂરી આપો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.